નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર ત્રણસો એંશી રૂપિયાથી છ હજાર ચારસો પચાસ રૂપિયા, હળવદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો સાઠ રૂપિયા, મોરબી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયાથી છ હજાર રૂપિયા, જુનાગઢ પાંચ હજાર છસો રૂપિયાથી પાંચ હજાર નવસો પચીસ રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ચારસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, જેતપુર ચાર હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા, ઊંઝા પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર ચારસો પાંત્રીસ રૂપિયા, થરાદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, પાટણ ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.